અમીપરા વાળા મેલોડી મારા નામ ઉપર એકસો રૂપિયાથી જગદંબા મેલડી લેર કરાવો ધનવાદ સંજયભાઈ પરવડી વાળા મારે સંજયભાઈ ગુજરાત યુટ્યુબ પર લાઈવ જોવે છે એમના તરફથી એકસો ને એક રૂપિયો મારી જોકમાં અહીંયા મેલોડી ને વધાવે ધન્યવાદ મેલડી નો આગેવાન એ મળી બોલ્યો હોય તેથી મારી મેલડી દેવો નો આગેવા

હાજરીથી ને અહિયાં દાદા ની હાજરી થઈ છે એટલા માટે ભાવથી એ મે રમે રમે પ્યારા રમે દાદો

હાજરી થયું આશ્રમ ને બેઠા હોય ની પણ અહીંયા હાજરી થઈ છે બાપુ વધારે હજી મારા ગુરુ ના ભેરવ ના દર્શન ઢીંગલો નો ધુજાવે ને સાહેબ એ અયા કેરો કરી દે અને ઢીંગલો નો ધુજાવે તો મારા નાર નો ભૈરવ નો હોય પણ ભોળો બાબલીઓ હાથ મૂકે ને એ ભલા ભલામાણા જોઈ કુંડીએ મુંડીએ ભારવ નો ખબા કરે તો મારો નારણ દાસ નો ભારવ ભગવાન ખબર ભગવાન બસો ને ગુરુ ભાઈ મારા દાદા ને પ્યાલો ભાઈ છે તાળી બધા જોરદાર તાળ થી ભેરવ આવ્યો નારાયણ દાસ નો ભેરવ આવ્યો હોય વરલ ભેરવ આવ્યો થયો સાહેબ બેઠા એટલે બધા નું શોધી કલ્યાણ કરાય ખમા કે મન ખબર નથી પણ આટલા બધામાં સાહેબ બહુ દાદા ની પાંચોક જણા સાહેબ જો આ બાવલિયા ના ને દયા આવી જાય છે ખમા હેમ તો સાહેબ પચાવરા જગ્યા ભૂલો રાખજો ને નહીં ભૂલો રાખજો પચાવી રાખજો કનાળા ડુંગર વાળા ખોડિયાર માં ખોડિયાર દાદા દાદાને પેલો એકસો નીકળી એકાવન રૂપિયા આપીને ભાઈ છે બજરંગદાસ બાપા ના ભેરવ ને એકસો ને એકાવન રૂપિયા જોરદાર જોરદાર આવ્યો છે મારી એને વિનંતી કરી સાહેબ ડાકના તાલે થઈ જાય બધા એને બે યાદ ઉજામે

પાંચસો એક રૂપિયા આપી અને દાદા ભૈરવ ને વધાવે સાહેબ એક તાળી થી વધાવો જોરદાર તાળી ના દાખ થી દાદા ભૈરવ ની હાજરી થઈ છે તમારી વચ્ચે આવ્યો છે સાહેબ આજ એના પાઠ ઉછો ની મારી પાસે મને તમને ખાવાની મજા કેવા સાહેબ ની ભૈરવ આવ્યા છે જયારે ભાવ થયું જય મોગલ પાઉભાજી વરલ હરપાલ જંજવાડીયા એમના તરફથી પાંચસો નેકાઉન રૂપિયા આપીને ભેરવ દાદા ને પ્યાલો પાય છે જોરદાર તાવથી વિધા દાદો લહેર કરાવવા ધનવાદા